લોકસભા ચૂંટણીના મતદાન પહેલાં ભાજપની જોડીમાં બેઠક મૂકી દેનારા કોંગ્રેસના સુરત લોકસભા બેઠકના પૂર્વ ઉમેદવાર નિલેશ કુંબાણી મીડિયા સમક્ષ આવીને કેટલાક મહત્ત્વના ખુલાસા કર્યા હતા કુંભાણીએ આજે મીડિયા સમક્ષ હાજર થયા અને સમગ્ર ઘટનાક્રમ શું હતો ક્યાં છુપાયા હતા એ તમામ વાતો પર ખુલાસો કર્યો હતો અને એટલું જ નહીં પ્રતાપ દુધાતે જે ધમકી આપી હતી તેના પણ મૂં તોડ જવાબ આપ્યો હતો કુંભાણીએ જણાવ્યું હતું કે કોઈ માયનો લાલ પેદા નથી થયો કે મને મારી શકે કોંગ્રેસ પરિવાર જોડાયેલો હતો મારા નિવેદનથી કોંગ્રેસ ને કાંઈ નુકસાની ન જાય એટલા માટે હું શુભ હતો તમને પણ ખ્યાલ છે આ પરેશભાઈ ધનાણાયની મર્યાદા નડતી હતી શક્તિસિંહ શાહ ગોહિલ શાહબની મર્યાદા નડતી હતી એટલા માટે મારા નિવેદનથી ચૂંટણી નું રિઝલ્ટ આ ચૂંટણી પતે પછી મારે હાજર થવું હતું મારા નિવેદનથી કોંગ્રેસને કાંઈ નુકસાની ન જાય બાકી તમે જાણો છો બે હજાર સત્તરમાં કોંગ્રેસે મને શું કર્યું હતું અત્યારે ગદ્દારી ગદારીની વાત કરે છે બે હજાર સત્તરમાં મને ટિકિટ અગાઉ જ કહી દીધું હતું ટિકિટ તમારી છે મહેનત કરવા મળો મેં ખર્ચો કર્યો તો મહેનત કરી હતી બે હજાર સત્તરમાં બે હજારમાં સત્તરમાં મારા મેન્ડેડ ઉપર ભાજપમાંથી આવેલા અને મેન્ડેડ આપી દીધું હતું ટિકિટ મને મફત નહોતા આપી જે તે જે તે પ્રમુખ હતા એના એજન્ટ દ્વારા અમે ટિકિટ લીધી હતી ત્યારબાદ ઉપરથી રૂપિયા આપ્યા એમને ટિકિટ આપી દીધી મેં પાછું ટીવીમાં હમાસારા આવ્યા મેન્ડેટ બીજાને આપ્યું છે મેં પાછું કીધું પ્રમુખને ભાઈ ટિકિટ કોને આપી છે કે તમને મેન્ડેટ મળી ગયો ફોર્મ ભરી આવો તો આમ જનતા પાર્ટી મારી સાથે હતી વીસ હજાર લોકોને લઈ અને હું ફોર્મ ભરવા ગયો ત્યારે ફોર્મ ભરવા ગયો પૂછીને જાઓ છું જે કલેક્ટર ઓફિસે પહોંચ્યો ત્યારે મને કહેવાય તમે પાછા વળો મારી સાથે જનતા જોડાયેલી હતી કાર્યકર્તા હતા એની સામે પાર્ટીએ ગદ્દારી નહોતી કરી અત્યારે ગદ્દારી ગદારીની વાત કરે હું ચૂપ બેઠો હતો આમ જનતા પણ જાણે છે કોંગ્રેસની કાર્યાલય ચોવીસ કલાક હું ખુલ્લી રાખી છે અહીંયા કોંગ્રેસના કોર્પોરેટરોનો નહોતા કોંગ્રેસના પ્રમુખને પણ રાજીનામું આપી દીધું હતું એક પણ પ્રમુખ કોંગ્રેસનો નહોતા હોડ પ્રમુખો નહોતા કાર્યકર્તાઓ ખાલી કાર્યકર્તાઓ હતા હોદ્દેદારો નહોતા કોઈ કોર્પોરેટર નહોતા જ્યારે કોરોના આવ્યો ત્યારે કોંગ્રેસને ઉજળી રાખવા માટે મેં કોંગ્રેસના નામે આઇસોલેશન વોર્ડ ખોલ્યો હતો રસોડું કોંગ્રેસના નામે ચોવીસ કલાક ખોલ્યું હતું ગામડે કોઈ જવામાં હોય કોઈ કોંગ્રેસે એક નંબર મૂક્યો હતો પ્રાંતિ કોઈ અટવાણા હોય એમના માટે ત્યારે કોઈનો ફોન આવતો ત્યારે મને ફોન આવતો કે ભાઈ આ એડ્રેસ ઉપર તમે જઈ આવો અમને કીટ આપો અમને રૂપિયા આપો અને ટ્રેનની વ્યવસ્થા કરી ગયો કોઈને સૌરાષ્ટ્રમાં જવાનું હોય ત્યારે બસની વ્યવસ્થા એ વ્યવસ્થા બધું કોરોના કાળમાં હું કરતો ત્યારે કોંગ્રેસને નામે કરતો અહીંયા કોંગ્રેસમાં અત્યારે જે પાંચ જણા છે વિરોધ કરવાવાળા એ ચૂંટણી ટાઈમે વિરોધ કરશે ચૂંટણી ટાઈમે કામ કરશે બરાબર વિરોધ કરવાનો બાકી તમે આ વિરોધ કરવાવાળા હતા એને તમે જોઈ લેજો મારી કોઈ સભામાં આવ્યા હતા મારી રેલીમાં આવ્યા હતા મારી સભામાં કામ કરતા હતા ડોર ટુ ડોર જતો તો એમાં કોઈ કામ કરતા હતા એ કામ નહોત કરતા અમુક કોંગ્રેસમાંથી રાજીનામું દઈને આપમાં વઈ ગયા હતા એ અત્યારે વિરોધ કરવા નીકળે છે ગદ્દારી ગદ્દારી એણે ગદ્દારી કરી હતી આ આમ આદમી પાર્ટીમાં ટિકિટ નહોતી આપી ત્યારે કોંગ્રેસમાં ટિકિટ લેવા માટે કોંગ્રેસમાં ભળવા માટે વિરોધ કરે છે અહીંના જે વિરોધ કરે છે કોઈ કામ નહોતા કરતા જ્યારે કોંગ્રેસને ઊભી રાખવામાં સરદાર ફમ્મ ચોવીસ કલાક ખુલ્લું રાખીને કામ કરતો હતો અત્યારે કોંગ્રેસવાળા ગદ્દારી કહી છે કોંગ્રેસે પહેલી ગદ્દારી મારી ઉપર કરી હતી બે હજાર સત્તરમાં ટિકિટ આપી હતી ટિકિટ આપ્યા પછી ટિકિટ કાપી નાખી એ સેલી ઘડીએ કાપી હતી અત્યારે મારે આ કોંગ્રેસ અર્થે કરવાનું જ નહોતું પણ મારા કાર્યકર્તાઓ છે ટેકેદારો છે ઓફિસનો સ્ટાફ છે મારા કાર્યકર્તાઓ છે એ નારાજ હતા કે ભાઈ આ એક પણ અહીંના પ્રમુખ બનાવે હોડ પ્રમુખ બનાવે બહારના લઈને બનાવડાવે હોડ પ્રમુખ કામ કરે ને બીજા પાસે કામ કરાવે કામ કરે ને અહીંના કાર્યકર્તાઓને કામ કરવું હતું પણ અહીંના બની બેઠેલા પાંચ નેતાઓ છે એને કામ કરવું નથી ને કામ કરવા દેવું નથી આમ આદમી પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓ અમારી સાથે કામ કરતા હોય કે અહીંના કોર્પોરેટરો કે વિરોધ પક્ષના નેતા કામ કરતા હોય તો એમનો વિરોધ કરે કે એમને તમે શું કરવા સાથે રાખો છો એમના ફોટા કેમ મારો છો અમારા ફોટા કેમ નથી મારતા અમને કેમ મારે એટલે ભાઈ આપણા કોઈ અહીંયા છૂટાયેલા નથી આપણા કોઈ હોદ્દેદાર નથી હોદ્દેદારો જે છે એના કાયદેસર કોંગ્રેસના ફોટા મારીએ છીએ આપણને સત્યાવીસો મત મળ્યા હોય જેને પચાસ મત મળ્યા હોય એને આપણે સાથે રાખવા પડે એને ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટી સાથે રાખવા પડે આપણે એ સમજાવતા હતા કે આપણે ડોર ટુ ડોર જવું નહીં વિરોધ કરે આમ આદમી પાર્ટી કામ કરતા હોય તો એનો વિરોધ કરે એટલા માટે પછી આ આપણે કરવાનું નહોતું પણ મારે જે ટેકેદારો છે એ બધા કોંગ્રેસીસ છે આ બધા કે તમારા ભાગીદાર છે કોંગ્રેસના ટોટલ આના બધા મારે અરે ભાગીદારમાં જ છે કોંગ્રેસવાળા હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસ સાથે બધા કાર્યકર્તાઓ નેતાઓ અમે બધા ભાગમાં કામ કરીએ છીએ એટલા માટે વાત કરે છે બાકી બધા કોંગ્રેસના અહીંથી પ્રતાપભાઈથી લઈને કે અહીંના જે હોય બધા મારા ભાગીદાર જ છે એમાં કોઈ કાંઈ વાંધો નથી પણ કોંગ્રેસ જે ગદ્દારી કરવાની વાત કરે છે ને એ કોંગ્રેસે પહેલી ગદ્દારી કરી હતી બે હજાર સત્તરમાં એટલે કોંગ્રેસે વિચારી લે બે હજાર સત્તરમાં આપણે ભૂલ કરી હતી આ કાંઈ મેં ભૂલ મેં પહેલી નથી કરી પહેલી ભૂલ કોંગ્રેસે કરી હતી આટલું યાદ રાખે